ભગવાન મને એ જોઈ હસવું હજારો વાર આવે કે તારા બનાવેલા આજે તને બનાવે. અમુક વાર તો મંદિરમાં દેખીએ ને તો ઘરે ફ્રૂટ ના ખાતા કે ક્યાં જાઓ કે મંદિરે, એક કામ કરો આ લેતા જાઓ કે ત્યાં ધરાઈ દેજો. જ્યારે બી તમે ભગવાનને કોઈ બી વસ્તુ અર્પણ કરો એનો અર્થ શું થાય? અને ન સફલ ફલદાન એને ફલદઃ અસ્તુ સદા મમ. અને આ સનાતન ધર્મ છે. કોઈ કહે ને કે આ શિવજીને દૂધ અર્પણ કરવું એના કરતા કોઈ ધારો કે ગરીબને દેવું. અને હંમેશા આ સનાતન ધર્મ ઉપર પ્રહારો ખૂબ થયા, પણ કદાપી તમે એવું ન વિચારતા અથવા ન કરતા. શિવજી તમે એને જેટલો બી અભિષેક કરો, દૂધનો અભિષેક કરો, એનું પુણ્ય ખૂબ છે. આ સમુદ્ર મંથન થયું, તમે જેટલા બી શિવાલય તમે જોયા હશે અથવા જોશો, અને જેટલા બી તમે જ્યોતિર્લિંગ જોશો, એ બધા પાણીના નજદીક છે. તમે શિવજી ઉપર જેટલી બી વસ્તુ ચડાવો છો ને, દૂધ, દહીં, ઘી, મધ, સાકર, બીલીપત્ર, આકડો, તો એ દરેક વસ્તુ પાણીમાં જાય, તળાવમાં જાય, નદીમાં જાય, સરોવરમાં જાય, અંતે એ બધું મહાસાગર દરિયામાં જાય. અને સાયન્સ બી કહે એના જ કારણથી આ અદ્ભુત જે સમુદ્ર મંથન બી થયું, એ સમુદ્ર આ શિવજીમાં જેટલી બી તમે વસ્તુ અર્પણ કરો એમાંથી અદ્ભુત વસ્તુઓ બને છે. અને અત્યારે પણ ગેસ ઇત્યાદિ બધું જે બને એ સમુદ્રમાંથી મળે છે. તો કદાપી એવું ના વિચારવું કે શિવજીને દૂધ અર્પણ ન કરવું. જો તમારે ગરીબને દેવું હોય તો દેવું, પણ શિવજીનો ભાગ તો શિવજીનો. જ્યારે બી તમે દૂધ ચડાવો તો દૂધ પ્યોર ચડાવવું, મિક્સ ના કરવું. ઘણા બધા મહાદેવને અભિષેક તો કરે, ઘરેથી દૂધ આટલું લઈ જાય, શિવજીને અભિષેક કરવાનો ને આમ લોટો આટલો થઈ જાય સીધો. ભગવાન મને એ જોઈ હસવું હજારો વાર આવે કે તારા બનાવેલા આજે તને બનાવે.
થોડું ચડાવ, આ તો ચડાવું જ નહીં હું તો કહું, પણ જ્યારે બી ભગવાનને અર્પણ કરો તો છેતરપિંડી ના કરવી. ભગવાનને જ્યારે તમે છેતરપિંડી કરશો ને, તમે જેવા ફ્રૂટ ખાઓ છો એવા જ ભગવાનને લઈ જવા, અને જેના નિમિત્તે લાવો. ધારો કે તમે ઘરે તમારા ખાવાના નિમિત્તથી ફ્રૂટ કે ડ્રાય ફ્રૂટ લાવેલા હોવ તો એ ભગવાનને અર્પણ ન કરવા. સ્પેશિયલ ભગવાન માટે લાવેલા હોવ તો જ ભગવાનને અર્પણ કરવા. અમુક વાર તો મંદિરમાં દેખીએ ને તો ઘરે ફ્રૂટ ના ખાતા કે ક્યાં જાઓ કે મંદિરે, એક કામ કરો આ લેતા જાઓ કે ત્યાં ધરાઈ દેજો. ઘરે તમે ના ખો એટલે ભગવાન માટે લેતા જાઓ કે એવા ભગવાનના કેળા અર્પણ કર્યા હોય, કેરીઓ અર્પણ કરી હોય. જ્યારે બી તમે ભગવાનને કોઈ બી વસ્તુ અર્પણ કરો એનો અર્થ શું થાય? અને ન સફલ ફલદાન એને ફલદઃ અસ્તુ સદા મમ. કે ભગવાન હું તને જેવા ફલ આપું છું તેવા ફલ તું મને જન્મ જન્માંતર સુધી આપજે. આ વર્ષે ગરમી બી ખૂબ પડી, કેરી બી હોય ને, કેરીની સિઝન પાછી, કેસર કેરી હોય, આપુસ કેરી હોય, બદામ કેરી હોય, તોતા કેરી હોય. આપણે ઘરે ખાવાની હોય તો કઈ લઈ જઈએ? કેસર. અને ભગવાનને અર્પણ કરવાની હોય તો તોતા. એકવાર દાંતે બટકું ભરે ને તો 3 દી દાંતને ખબર પડે કે તોતા કેરી ખાધી. ભગવાનને એવી 4 તોતા કેરી અર્પણ કરે, ભગવાન એક નહીં 4 સંતાન આપે, ચારે ચાર તોતા જેવા. વ્યક્તિ સીધો થઈ જાય, આખી જિંદગી આ લાલ કરે. હા, ના ના ચડાવું, ના ચડાવું, ના. એક આલો, એક ચીરી ભગવાન ના આલો પણ સારી. અને ભગવાન દેખો એ તો સીએ કેવો છે, બધા હિસાબ પૂરા કરી દે. અને ભગવાન તમે લખી રાખજો, તમે છેતરપિંડી ભગવાન સાથે કરો ને, ભગવાન અહીંયા જ તમને રિઝલ્ટ. હવે દેખો પહેલા એવું બધું હતું કે પેલા જન્મમાં રિઝલ્ટ મળે ને 100-200 વર્ષ ને બધું, પણ હવે આ 2G 3G 4G 5G 7G, આ તો શિવજી હવે સાક્ષાત થઈ ગયા છે એમ. હવે તરત જ રિઝલ્ટ આપે. રોજ તમારા છોકરાને દેખીને દુઃખી થવાનું, આ ભગવાન આ શું આલ્યું તે, પણ તે તોતા જ અર્પણ કર્યા ભાઈ. કેળા બી ઘરે ના કરે, હા પેલા કાળા કાળા થઈ ગયા હોય, ક્યાં જાઓ કે મંદિર જાઓ, લેતા જાઓ.
ભગવાનને જ્યારે બી અર્પણ કરો ને થોડું અર્પણ કરવું, કાં તો કરવું જ નહીં હું તો કહું, પણ જ્યારે બી અર્પણ કરો ત્યારે શ્રેષ્ઠ ક્વોલિટીનું, જેવું તમને પસંદ છે. હું એવું નથી કહેતો કે તમે ધારો કે તોતા ખાતા હો તોતા જ અર્પણ કરજો તો ભગવાન સ્વીકારશે. તમે પાણીવાળું દૂધ પીતા હો તો ભગવાનને પાણીવાળું જ અર્પણ કરજો તો ભગવાન સ્વીકારશે. પણ તમે સારું ખાઓ, જો તમને ખબર પડે કે દાળમાં મીઠું વધારે છે, ચાની અંદર ખાંડનું પ્રમાણ વધારે છે, તો શું પરમાત્માને ખબર ના પડે કે આ ઘરે શું ખાય છે ને મને શું અર્પણ કરે? પછી તોતા જેવું થાય, દેખો આ દેખી લો, રોજ દુખી થવાનું. એટલે ભગવાન સાથે કદાપી છેતરપિંડી ના કરવી. ઘરે તમે બાસમતી ખાતા હો અને કથા મહારાજ લખતો કણકી ગુજરાત 17. હા, એટલે મહારાજ છે ને ચાલી જશે. કેમ મહારાજને ચાલશે? જ્યારે હું કર્મકાંડ કરતો ને તો બે વ્યક્તિને તો પૂજા પર ચેકિંગ માટે રાખતો કે ક્વોલિટી હું લખીને આલું કે આ બ્રાન્ડનું જ જોઈએ. અને મારું જીવનનું સૂત્ર, મરવું તો સર્જનથી અને બળવું તો ચંદનથી, પૂરું તો થઈ જવાય. અને મેં અનુભવ્યું હો કે તમે જો પરમાત્માને તમને જેવું પસંદ છે એવું તમે કરો ને તો તમારું લેવલ બી, તમારું આત્માનું લેવલ એ તો ઊંચું આવે, ભૌતિકતાનું લેવલ બી ઊંચું આવે. અને એટલું યાદ રાખજો, આ વ્યાસપીઠ ઉપરથી કહું છું કે તમે કદાપી કોઈને બનાવતા નથી. તમે એવું વિચારો કે તમે આને બનાવ્યો, આમ કર્યું, તમે તમારી જ આત્માને નીચી કરી. કોઈ દર તમે કોઈને બનાવતા નથી. તમને એવું લાગે 2 મિનિટ માટે કે હું બુદ્ધિશાળી છું, આને બનાવ્યો, પરમાત્મા તમે તમારું જ અહિત કરો છો. જ્યારે તમે કોઈના સામે ખોટું બોલો છો તો એવું ના સમજતા કે તમે સામેવાળાને બનાવ્યો, તમે તમારું જ તમે આત્માને નીચો લાવ્યા છો, તમે તમારું જ અહિત કર્યું છે. આ પરમાત્મા છે અને એનું લેવલ આગળ એની કૃપા વિના કદાપી કંઈ શક્ય નથી.